હલો.
હા, નમસ્કાર સાહેબ.
નમસ્કાર, બોલો.
શું નામ?
હમ.
નામ શું તમારું?
હરેશભાઈ.
હે?
હરેશભાઈ.
પરેશભાઈ?
હરેશભાઈ, હરેશભાઈ.
હરેશભાઈ, હા, કાલ તમે ફોન કરવાના હતા ને કર્યો નહીં.
કાલે?
હા.
નીકળી ગયું મગજમાં, ના રહ્યું.
હે?
યાદ ના રહ્યું હોય.
હા, જમવા બેઠા હતા ને?
હમ. બોલો બોલો.
હા, આપણા છોકરાની વાત કરવાની હતી.
હમ. કયા ગામથી બોલો?
અમદાવાદ.
અમદાવાદ.
હા.
હમ. ક્યાં તમે પણ ફોન તો કર્યો તો મેં તમને.
હા,
તમને ફોન તો મેં કર્યો તો.
નથી કર્યો ભાઈ.
એવું હતું.
હા, કાલે રાતે તમે જમવા બેઠા હતા ને, મને કે જમીન ફોન કરું.
ઓહો.
મેં બોલો કાલ સવારે વાત કરી દઈશું.
શું બાબાનું શું નામ છે?
જીતુભાઈ.
જીતુભાઈ. ઉંમર કેટલી છે?
34-35.
35 વર્ષ.
હા, 34 કે 35 છે.
કામ શું કરે?
સાહેબ, આપણે પ્રાઇવેટ જોબ કરે, કોલેજનું પહેલું વર્ષ છે.
કોલેજનું પહેલું વર્ષ છે. કયા સમાજમાં બોલો તમે?
હે?
કયા સમાજમાં બોલો?
અરે સમાજ તો શું સાહેબ, જે મળે તો સારું એમ. અત્યારે તો યાર નથી મળતું એટલે શું કરીએ સાહેબ?
તમે કયા સમાજમાં બોલો?
અમે રાણા સમાજ.
રાણા સમાજ.
હા.
હમ. કેટલા દીકરા તમારા કેટલા છે?
એક જ છે ભાઈ.
એક જ છે. કેમ એટલી બધો વાર ટાઈમ લાગી?
અરે આ છોકરો આ ના આ ના કરતો હતો, હવે પસ્તાય છે. શું કરીએ સાહેબ?
હમ.
જ્યારે આવતું ત્યારે કે નથી કરવું નથી કરવું, એટલે અમે પાછા પડ્યા. હવે છોકરાને ને કરવાનું હોય ત્યારે જ આપણે હા થાય ને ભાઈ.
હમ, એ સાચી વાત છે. અમદાવાદમાં કઈ બાજુ, કઈ એરિયામાં રહ્યો છો?
દરિયાપુર.
હમ. પોતાના જ મકાન છે?
હા, બે છે.
બે મકાન છે. તો એટલી ઉંમર થઈ ગઈ સાહેબ, બહુ ટાઈમ લાગી ગયો.
હા, એ વાત સાચી, પણ સાહેબ અમે એને જ્યારે મળતું ત્યારે મોં ધોવા ગયા, હવે નહીં મળતું હવે શું કરીએ? અત્યારે છોકરીઓને બી ટોટો થઈ ગયો છે.
એટલા માટે તો કહું છું, બહુ અત્યારે સમય લાગી ગયો અત્યારે.
હા, એટલા માટે જ ને. હા.
ઉંમર વધી ગઈ છે.
હા હા.
હવે તો હજી તો વાંધો નથી, 35 વર્ષ એટલે થઈ તો જાય એના પ્રમાણે.
હા.
એવું કઈ નથી.
હા.
નસીબમાં હોય તો થઈ જશે.
હા, તો એ છે ને સાહેબ, નસીબની વાત છે ને, બધે પ્રયત્ન કરીએ સાહેબ.
હા, તો પછી કહેવાય તો યાર બહુ અત્યારે તો
બહુ હાર માર છે સાહેબ, એ તો મને ખબર છે સાહેબ.
છોકરીઓનું બહુ ઓછું છે બહુ.
હા હા,
મારામાં ફોન આવે ને આખો દિવસમાં 10 થી 15 ફોન.
મને ખબર છે સાહેબ. હું કરું ને તમારે એંગેજ બતાવે એટલે મને એમ થાય કે કંઈક કામકાજમાં ને વાતોમાં રહેશે એટલે.
હમ. કેમ કે ફોન એટલે આવતા મગજમાં નીકળી જાય.
નહીં, નીકળી જાય, નીકળી જાય સાહેબ. બધી જવાબદારી બધી બહુ હોય ને સાહેબ, એટલે નીકળી જાય.
હા, આખો દિવસ. હા, કહેવાને એવું તો એટલા ફોન આવે ને એટલે શું છે, ગમે એને ફોન તો ઉઠાવવો જ પડે.
હા હા, એ તો વાત છે સાહેબ.
આપણે તો સમાજ સેવા કરવા માટે બેઠા છીએ, બધે માટે, નાના મોટા માટે, બધે માટે ભાઈ.
ના ના સાહેબ, ના ના, ખરી વાત છે.
હા,
ભગવાનની દયા છે સાહેબ તમારા પર.
તો પછી સાહેબ આપણે બધેનું કામ કરીએ છીએ, આપણે કોઈ પૈસા તો લેતા નથી, ફ્રી સેવા છે.
હા હા, ના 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 ના, એવું નહીં સાહેબ. શું
નંબર ક્યાંથી લીધો તમે?
મને એક ભાઈએ આપ્યો હતો, ભાઈએ શી ખબર, મને ભાઈએ આપ્યો હતો કે તમે વાત કરજો, કદાચ ગોઠવાઈ જશે. મેં કીધું સારું.
હમ. કેટલીક ઉંમરમાં ચાલશે છોકરી?
હે
છોકરી કેટલીક ઉંમરમાં ચાલશે?
આનાથી 2 વર્ષ મોટી હોય તોય ચાલે સાહેબ, એમાં શું થઈ ગયું?
હમ, 30-32 વર્ષની હોય તો ચાલે ને?
તોય ચાલે સાહેબ.
હમ. હા, તો ભાઈને આપણે ડેટા મોકલજો.
હા, ડેટા મોકલી દઈએ આપણે. વોટ્સઅપ નંબર આ જ છે.
હા, વોટ્સઅપ નંબર. નામ બોલો આખું.
હા, જીતેન્દ્ર ભરતભાઈ રાણા.
જીતેન્દ્રભાઈ ભરતભાઈ રાણા, ઉંમર 35 વર્ષ, ગામ અમદાવાદ.
રાણા. હા હા,
આજુબાજુમાં ગામડું કયું લાગુ પડે?
હા તો અમદાવાદ જ છે સાહેબ. એટલે આમ તો અમારે બધું ધોળકા હોય, સાણંદ હોય, એવું બધું હોય, પણ સાહેબ અમે તો આમ હું પહેલેથી અમદાવાદમાં રહ્યા ને એટલે.
હમ. કેટલો પગાર કેટલો છે સાહેબ
સેલેરી 20.
પેલા ભાઈનો?
હા, ભાઈનું, ભાઈ મારો નહીં સાહેબ, 20.
હમ.
બાબો કેડબરીમાં જાય છે એટલે 20 છે.
20,000. કેટલા દીકરી દીકરા? એક જ છે દીકરો?
દીકરો એક જ છે, બે દીકરીઓ તો પરણી ગઈ છે સાહેબ.
એવું છે.
હા, કશું નહીં, 3 જણ છે અમે બસ,
જમીન બમીન છે?
ત્રણ જ જણ.
જમીન છે જમીન?
ના, જમીન બમીન કશું નહીં.
એવું છે. હા, તો તમારા બાયોડેટા મોકલજો, જોઈ લો. હાલો.
હા, અચ્છા, બાબો આવે એટલે આપણે વોટ્સઅપ કરી દે તમારે.
હા, વેલો મોકલજો, નકર પછી મગજમાં નીકળી
હા, મોકલી દઈશું. એ આવે ને તો હમણાં જમવા આવે ને તો હું મોકલી દઈશ એમને કહીને.
જાય. એ સારું.
એનો બાયોડેટા મોકલી દઈએ. હા.
એ સારું.